નમસ્કાર મિત્રો, Sankhat Bullsમાં તમારું સ્વાગત છે. અત્યારે પંદરસો વાળો શેર અઢારસો માં કંપની ખરીદે છે, તો એમનો એક શબ્દ છે Buyback. તો એ Buyback એટલે શું એ સમજવાનું છે. એટલે Buyback ની વ્યાખ્યા એટલી જ છે કે કંપની પોતે તમારી પાસેથી શેર પરચેસ કરે છે. આપણે જે રીતે શેર પરચેસ કરતા હોય તો એમને વેચનાર પણ આપણી જેમ કોઈ અધર વ્યક્તિ છે. એટલે કંપની ડાયરેક્ટ આપણને કોઈ શેર વેચતી નથી. એ ક્યારે વેચે છે? જ્યારે આઈપીઓ આપણે અપ્લાય કરી છે, એટલે ડાયરેક્ટ કંપની પાસેથી શેર આપણા ડીમેટ એકાઉન્ટમાં આવે છે. ફર્સ્ટ ટાઈમ જે પ્રોસેસ આવે એને પ્રાઇમરી માર્કેટ કહેવાય. બાકીનું જે કાંઈ ચાલતું હોય સેકન્ડરી માર્કેટ ચાલતું હોય, એટલે એક વ્યક્તિ પાસેથી કોઈ બીજા વ્યક્તિ પરચેસ કરે છે, લેવડ દેવડ થતી હોય, આ રીતે શેર બજારમાં શેરની ખરીદી થતી હોય. પણ જ્યારે Buyback આવે છે એટલે કે કંપની પોતાનો જે સ્ટેક છે વધારવા માટે, એટલે કે ઇક્વિટી એમના માર્કેટમાં જેટલા પણ એને રિલીઝ કરેલા છે, જેમ કે શેર, તો એક લાખ શેર એને માર્કેટમાં રિલીઝ કરેલા હોય, એમાંથી એને એમ લાગે કે ભાઈ આપણે આમાંથી પચાસ હજાર પાછા ખરીદી લેવા છે, એટલે એ એમને એક્સ્ટ્રા વળતર આપી અને શેર પરચેસ કરી લે છે. એટલે આને Buyback કહેવાય શોર્ટમાં, બરાબર? કે ભાઈ મને એમ લાગે છે કે મારી કંપનીના શેર મેં માર્કેટમાં મૂકેલા હતા, પૈસાની જરૂર હતી એટલે વધારે, હવે મારે એ શેર છે એ મારી માલિકી શેરમાં વધારવી છે, એટલે હું બધા લોકોને પૈસા આપી આપીને છૂટા કરતો જાઉં, એટલે ઇન્વેસ્ટરો છે એ ઘટતા જાય છે અને ક્યાંક ને ક્યાંક જે શેર છે એ માર્કેટમાં ઓછા થાય છે અને કંપની પાસે આવે છે, એટલે ડિમાન્ડ છે એ કન્ટિન્યુ રહી શકે ને આવું બધું થતું હોય. તો ફિલહાલ અત્યારે જે કંપનીના શેર Buybackમાં આવ્યા છે એ છે ઇન્ફોસિસ, અને જેવા ન્યૂઝ આવ્યા Buybackના એ દિવસે શેરનો ભાવ ચાલતો હતો પંદરસો ની નીચે અને ત્યાંથી છલાંગ લગાવીને લગભગ પંદરસો પચાસ ની આસપાસ અત્યારે લેવલ ત્યાં હોલ્ડ કરે છે અને રાઈડ કરે છે. તો હવે આગળ શું થશે? હવે આપણી પાસે જો ઇન્ફોસિસનો શેર છે અને આપણે એમને સરેન્ડર કરવો છે, કંપનીને વેચી દેવો છે, તો એમની પ્રોસેસ કઈ રીતે છે? એટલે આ એન્જલની એપ્લિકેશનની અંદર તમે આ રીતના પગલાં ભરી શકો. એમાં સ્ટેપ વન છે કે તમે તમારો જે પોર્ટફોલિયો છે એ ઓપન કરો અને ઓપન કર્યા પછી એમાં ઓવરવ્યૂ છે, એ ઓવરવ્યૂમાં તમે જાઓ એટલે આ રીતના કમ્પ્લીટ તમારા પોર્ટફોલિયોમાં જે પણ શેર હશે એ બતાવશે અને એમાં તમારે આગળનું સ્ટેપ લેવાનું છે કે નીચે તમે થોડુંક સ્ક્રોલ કરશો એટલે આવશે Buyback. આ ટૂલ્સની અંદર Buyback લખેલું છે, વ્યવસ્થિત જોજો, ન સમજાય તો ફરીથી આ વિડીયોને રિપીટ કરી દેજો. Buybackના બટન ઉપર જેવું તમે ક્લિક કરશો એટલે એટલે અહીંયા ત્રીજું સ્ટેપ ખુલશે, જેની અંદર જે પણ શેર અત્યારે બાયબેકમાં આવેલા છે એ કંપનીના નામ અહીંયા બતાવી દેશે, એમની ડિટેલ અહીંયા બતાવી દેશે. હવે ઇન્ફોસિસના શેરનું અહીંયા નામ આવી ગયું છે અને એના ઉપર તમે જેવું ક્લિક કરશો એટલે એમના એમના વિશે વધુ ઇન્ફોર્મેશન તમને મળશે કે ઇસ્યુ સાઇઝ કેટલી છે, બીડ પ્રાઇસ કેટલી છે. બીડ પ્રાઇસ એટલે કે કંપની કેટલામાં ખરીદે છે. અત્યારે ભાવ એમનો પંદરસો પચાસ છે અને કંપની ખરીદે છે અઢારસો રૂપિયામાં, અને કંપની ટોટલ અઢાર હજાર કરોડની જે ખરીદી કરવાની છે, જે પણ છે આંકડો, તો એ શેર એટલા પરચેસ કરવાની છે. તો એ શેર કસ્ટમરો પાસે જ્યાં જ્યાં માર્કેટમાં રિટેલરો પાસે અવેલેબલ છે બધું ત્યાંથી જેમ જેમ એનો ટાર્ગેટ છે એ કમ્પ્લીટ કરવા માટે વન બાય વન સ્ટેપ લેતી જાય. એટલે આપણને આપણા શેરનો ભાવ છે એ બતાવી દે છે, પછી એમની જે ઇસ્યુ સાઇઝ છે, પછી કઈ ટાઈપના ઇન્વેસ્ટરો છે એમની પાસે ત્યાં રિપીટ કરે છે, પરચેસ કરે છે, રીપરચેસ, તો એ બતાવશે. અને રેશિયોનો કઈ રીતના છે, વન જેમ ફાઈવ છે. ઘણી વખત એવું બનતું હોય કે શેરનો ભાવ ચાલતો હોય સો રૂપિયા અને કંપની ખરીદતી હોય વીસ રૂપિયામાં, તો એ એની ગણતરી આ વન જેમ ફાઈવ, વન જેમ ટેન એવી રીતે થઈ શકતી હોય. એટલે આ રીતે આમની ગણતરી થશે અને જેમના જે શેર છે એમની જે ઇસ્યુ સાઇઝ છે અને અહીંયા છે ઇસ્યુ ટાઈપ, પછી લિસ્ટિંગ કયામાં છે, એનએસસી માં છે કે બીએસસી માં, તો એ બધું બતાવશે. નેક્સ્ટ સ્ટેપ લઈ અવેલેબલ તમારી પાસે અત્યારે હાલમાં શેર કેટલા પડ્યા છે એ તમને બતાવશે અને એમાંથી તમારે કેટલા વેચવા છે એ તમે એના ઉપર ક્લિક કરશો એટલે નેક્સ્ટ સ્ટેપ ખુલશે. હવે ખાસ અહીંયા સમજવા જેવી અને મહત્વની જે બાબતો છે કે હું આજે કોઈ શેર પરચેસ કરું છું તો એ બાયબેકમાં ગણાશે કે નહીં. ઇન્ફોસિસની અંદર અત્યારે એકવીસ તારીખ વીસ તારીખથી લઈ અને છવ્વીસ તારીખ આપવામાં આવેલી છે, તો આ સમયગાળાની અંદર આપણે કોઈ શેર પરચેસ કરીએ છીએ તો બાયબેકમાં ગણાશે કે નહીં. એટલે એમની જે ડિટેલ છે ને એ ઇમ્પોર્ટન્ટ ડેટની અંદર બધી ડેટ લખેલી હોય, last date to buy share, એટલે કે સત્તર જુલાઈ સુધીમાં તમે જો શેર પરચેસ કરેલો હોય, આ જે તે કંપનીની વાત કરી છે અત્યારે જે શો થાય છે બરાબર, આ એમટી, તો આની આપણે વાત કરીએ છીએ. હવે આ શેર જો લાસ્ટ તમે સત્તર જુલાઈ પહેલા પરચેસ કરેલો હોત બે હજાર ત્રેવીસમાં, તો એના ઉપર આપણે વાત કરીએ એટલે ઇન્ફોસિસની ડેટ અલગ છે. એવી રીતે રેકોર્ડ ઓન અઢાર જુલાઈથી આ રેકોર્ડમાં તમારી પાસે ડિલિવરીમાં પોર્ટફોલિયોમાં આવેલો શેર હશે તો તમે આને બાયબેકમાં આપી શકો એવી રીતે. એટલે ઇન્ફોસિસની વાત એ રીતે કમ્પ્લીટ અને કન્ડિશન પ્રમાણે મેચ થતું હશે તો જ પરચેસ કરશે. પછી કયા સમયગાળાની અંદર આ ઓફર વેલિડ છે એ બતાવશે અને નીચે અલોટમેન્ટ કે તમારા શેરમાંથી કેટલું પેલો તમારા શેર છે એમાંથી કેટલું લેવા પાત્ર છે એ બધું ત્યાં કાઉન્ટ થશે. અને એના પછીનું જે સ્ટેપ છે એ એપ્લાય ફોર બાયબેક. આગળનું જે સ્ટેપ છે ત્યાં સુધી પહોંચવા માટે તમારે વન બાય વન બધી પ્રોસેસ કરવાની છે, પણ બધી જ જાણકારી રાખવી જરૂરી છે. પછી તમે અત્યારે પરચેસ કરી લ્યો અને તમને એમ લાગે કે હું બાયબેકમાં આપી દઉં તો એવી રીતે ગણવામાં નથી આવતું.
તમે અત્યારે પંદરસો પચાસ નો ભાવ હાલે છે શેરનો અને પરચેસ કરી લ્યો છો, તો એ રેટ અઢારસો માં તમે વેચવા માંગો તો વેચાશે નહીં. એનું કારણ છે કે એમની જે રેકોર્ડ ડેટ છે એ મુજબ તમારી પાસે શેરનું હોવું જરૂરી છે. એટલે આ બધી વાતો કરતા હવે આગળની વાત કે તમે તમારા જે શેર છે એ તમારી પાસે એકસો વીસ પડ્યા છે, સો પહેલાના પડ્યા હતા અને વીસ બીજા લીધા છે, તમારી પાસે અત્યારે એકસો વીસ શેર થઈ ગયા છે અને તમે બધાએ બધાએ વેચવા માંગો છો આ રેટથી, તો એ બધાય વેચાય જેવું જરૂર નથી. અહીંયા તમારા સો શેર જ કાઉન્ટ કરવામાં આવે છે. એવી રીતે તમારી જે રેકોર્ડ ડેટ છે એની અંદર તમારી પાસે ડિલિવરીમાં જે સ્ટોક પડ્યા હતા જે તે કંપનીના, એને જ કાઉન્ટ કરવામાં આવશે. અને એના પછીનું સ્ટેપ કે કંપની પોતે નક્કી કરે છે કે કેટલા શેરને પરચેસ કરવા. આપણી તો ઈચ્છા હોય કે અઢારસો ના ભાવથી આપણે બધા વેચી જ દેવા છે, પણ એવી રીતે કંપની પરચેસ નહીં કરી લે. કંપની શું કરશે કે જેવી રીતે આઈપીઓ ની સિસ્ટમ હોય, આપણે કેટલા બધા લોકો આઈપીઓ અપ્લાય કરતા હોય તો બધાને અલોટમેન્ટ નથી મળતું, એમ અહીંયા પણ સેમ સિચ્યુએશન છે કે બધા લોકોનું અહીંયા વારો નહીં આવે એટલે બધા એમને બાયબેકમાં શેર આપી નહીં શકે. કંપની પોતપોતાના ટાર્ગેટ મુજબ કોની પાસેથી કેટલા લેવા એ કંપની એની રીતે ડિસાઈડ કરતી હોય. એટલે આપણે સો વેચવા માટે બાયબેકમાં આપી તો દીધા, પણ એમાંથી કેટલા વેચાય છે એ તો જે તે સમયે જ આપણને ખબર પડશે. એટલે આપણે દાખલા તરીકે આપણા પોર્ટફોલિયોની અંદર એક હજાર શેર પડેલા છે અને કંપની ટોટલ દસ હજાર શેર ખરીદવાની વાત કરે છે, તો આપણા એક હજાર બાયબેકમાં વયા જાય એવું જરૂર નથી. બની શકે આમાંથી પચાસ જ જાય, બીજાનો વારો લે કંપની અને એક હજાર પણ જઈ શકે. તો એ બધા સ્ટેપ એવા છે કે કંપનીના હાથમાં નિર્ણયો હોય છે, એટલે એના ઉપર આપણું કોઈ નિયંત્રણ હોતું નથી. આપણે ફક્ત બાયબેકમાં આપી શકીએ, અધરવાઇઝ કંપનીનો વિષય છે કે એને શું કરવું. એટલે તમે બધા વેચો છો તો વેચવા માટે બાયબેક માટે કોઈ લિંકની જરૂર નથી. આ એન્જલ માટે આપણે વાત કરીએ છીએ. તમારી પાસે કોઈ બીજું પ્લેટફોર્મ હોય, ઝીરોધા છે, ગ્રો છે કે પછી અધર એપ્લિકેશન યુઝ કરતા હોય તો એમાં થોડા ફીચર્સ અલગ હોય, પણ મોટા ભાગની પ્રોસેસ આ જ રીતે આવતી હોય છે. એટલે ન સમજાય તો કોમેન્ટ કરજો યા તો મેસેજ કરજો, તમારી પાસે ઓલરેડી આપણો નંબર હશે. અને અહીંયા તમને ફરી એકવાર કહી દઉં, તમારે પહેલા પોર્ટફોલિયો ઓપન કરવાનો છે. પોર્ટફોલિયોમાં જશો પછી તમારે બીજું સ્ટેપ લેવાનું છે. એટલે પોર્ટફોલિયોમાં જઈ અને ઓવરવ્યૂ, ઓવરવ્યુમાં જઈ અને નીચે ટૂલ્સ, ટૂલ્સની અંદર બાયબેક, એ બાયબેકના બટન ઉપર તમે ક્લિક કરો છો એટલે બાકીની પ્રોસેસ છે આ રીતે થઈ જાય છે. અને અવારનવાર ઘણા બધા શેર બાયબેકમાં આવતા હોય જેના ન્યૂઝ તમારી પાસે ન આવતા હોય તો તમે તમારા પોર્ટફોલિયોમાં જોઈ શકો છો. બાકી મોટાભાગની માહિતી તો આપણે આપણી ટેલિગ્રામ ચેનલમાં આપતા જ હોઈએ છીએ અને એ પણ બધું ફ્રીમાં, બરાબર? એટલે ટેલિગ્રામમાં તમે હશો જ ન હોય તો જોઈન કરી લેજો, લિંક તમને મળી જાય નીચે. અને આવા વિડીયો અવારનવાર તમને મળતા રહેશે. બીજા શીખવા પર્પઝથી કેટલા બધા વિડીયો આપણી ચેનલમાં છે, એટલે એકવાર નજર કરજો, થોડુંક આર એન્ડ ડી કરજો અને ધીમે ધીમે શીખવાથી પ્રોસેસની શીખવાની પ્રોસેસથી લઈને ધીમે ધીમે માર્કેટમાં આગળ વધતા જજો. Thank you.
આ શેરને આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો સુધી પહોંચાડો. ધન્યવાદ.